આપણાથી બીઆઈ છે. પણ ભેસાણ તાલુકાના 84 ગામના દરબારો ભેગા થયા બલુભાઈ, અને તમારી ગા રજભાઈ સમાધાન કરાવો એવા કોઈ પાણી આવો તો મજા આવી છે. આપણે મારવા મીંડા હોય જોઈએ, અહીંયા બઠા કરી દીધા હોય જોઈએ ભાઈ. સોરી, હું ગોંડલ આવ્યો હતો, હું 10 જણા લઈને આવ્યો હતો. હું ભાઈ તું કઈ મારી ઉપર કરવા આવ્યો હતો. હું કઈ જાઉં તો કોઈ ઉપર કરવા જાઉં છું. સમાજની વાત હતી અને જયરાજસિંહથી આખું ગુજરાત પીએ છે, એના હું ચેલેન્જ કરવા ગયો હતો હું, અને જયરાજસિંહ આપણાથી પીએ છે. ક્યારે મેં હિંમત કરી ત્યારે ને આપણે નહીં કીધું કે એને ગમે ત્યારે બાજવું હોય તો એ બે બાપ દીકરો આપણે બે બાપ તૈયારી હોય. આજે કહું છું, કાલે કહું છું ને જે ઈચ્છા થઈ ગઈ આપણે તૈયારી હોય. જયરાજસિંહ જેલમાં જવું છે ભાઈ. આખો ઇતિહાસ કીધો સોલંકી પરિવારના 17 કેસ. તો કોઈ મારવા આવે તો હું કે ભાઈ મેચ ખાવી અમારે? તો કાલો મારો તો મારે મેચ ભાઈ મારીને ગયો જાય ભાઈ. મારો હવે જ પાડી દેવાનો હોય ભાઈ. એક જ ભટનો સોટિયો નીકળ્યો ઓજત ખંભાળિયા વિસાવદર ગામ, વિસાવદર તાલુકાનું ગામ. અરવિંદભાઈ મકવાણાનો મને ફોન આવ્યો કે ભાઈ મારે દરબાર માથાકૂટ થઈ ગઈ. એટલે મેં તું છો ક્યાં ભાઈ? કે દરબારના ડેલામાં જ ઉભો. મેં તો એને મારી હતી, હા કે પાડી દઉં. મેં કોઈને મારે કે પછી મારી બેન વી આવી. એ મારા દરબારને મસાલો કરીને મારા ઘેરે વી આવ્યો. મેં એને દાખલ કરી દીધો. દાખલ કરીને ફરિયાદ કરીને આખા વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના 84 ગામના દરબારો ભેગા થયા બલુભાઈ, અને તમારી ગા રજભાઈ સમાધાન કરાવો એવા કોઈ પાણી આવો તો મજા આવી છે. 4 જણા મારતા ને 100 જણા આપણા જોતા હતા ઉભા ઉભા અદબ મારી. આપણે મારવા મીંડા હોય જોઈએ, અહીંયા બઠા કરી દીધા હોય જોઈએ ભાઈ. તમારે ઉભું ઉભું જોવું છે. રાજુભાઈ મારે છે ને, એટલે આ ભાઈ જોઈએ ને આમ કે રાજુને મારે હતાઈ જા ભાઈ, હતાઈ જા, આપણે હું કામ ભવિષ્યમાં પડવાનું. આમાં કર્મચારી કેટલા આવ્યા છે ભાઈ? છે એક કર્મચારી હાથ ઊંચો કરે તો છે કોઈ કર્મચારી? ભરતભાઈ બોલ્યા કે અનામતનો લાભ લઈને કર્મચારી બીના છે, નોકરિયાત બીના. એક કર્મચારી છે? આંગળી ઊંચી કરો તો ભાઈ. એને પૈડી જ નથી તમારી મારી ભાઈ. એને ફાળો.